જેમને અમે મહેમાન તરીકે બોલાવ્યા છે એવા ડૉક્ટર નવીન કાકા ખૂબ સહજતાથી આપણી સાથે આવ્યા છે અને સરસ મજાના એમના સ્મરણો વાર્તા રૂપે આપણી સામે રજૂ કર્યા છે. અધ્યક્ષ મહોદય ડૉક્ટર સી કે પટેલ સાહેબ બહુ સહૃદય ડૉક્ટર છે, એમની સાથે ઘણી વખત બેસવાનું થયું છે, સાહિત્ય પ્રેમી છે, એમનો પણ આભાર માનું છું. ડૉક્ટર સુરેન્દ્ર ગુપ્તા સાહેબ પાલનપુરથી અત્રે આવ્યા છે, અહીં તો આવ્યા છે પણ અમને પણ પાલનપુર બોલાવીને ઘણી બધી રીતે અમારું અમને પ્રોત્સાહન આપે છે, એમનો પણ આભાર માનું છું. ડૉક્ટર મહેશભાઈ મુલાણી સાહેબ રાધનપુર સંસ્થામાં મારે પણ ભગવાનભાઈ બંધુ સાથે બે ત્રણ વખત જવાનું થયું છે, ખૂબ સરસ સંસ્થા ચલાવી રહ્યા છે, ખૂબ બિઝી હોય છે, છતાં પણ એમાંથી સમય ફાળવીને આપણી વચ્ચે આવ્યા છે, એમનો પણ આભાર માનું છું. તરુણભાઈ શેઠ અમુક સંજોગો વસાત આવી શક્યા નથી, પણ વિક્રમભાઈ શેઠ પ્રતિનિધિ તરીકે હાજર છે, એમનો પણ હું આભાર માનું છું. રખેવાળે સાહિત્યનું ખૂબ મોટી રખેવાળી કરી છે. બંધુ સાહેબની કોલમ લગભગ ત્રીસ વર્ષથી ચાલે છે ને સાહેબ, લગભગ ત્રીસ વર્ષથી કનુભાઈ સાહેબ, બંધુ સાહેબ, અને વીસેક વર્ષથી મને પણ ચેપ લગાડ્યો છે. હું પણ થોડું કંઈ મંગળ કે બુધવારે લખું છું, એટલે રખેવાળ નવા સાહિત્યકારોને ખૂબ સરસ પ્રોત્સાહન આપે છે, એ બદલ એમનો પણ આભાર માનું છું. મંથન દિશાકર આપણા ડીસાનું જ રતન છે, આપણું રાજપુર ત્યાંના અમારા પરિવારના બ્રહ્મક્ષત્રિય પરિવારના છે. એમના મોટાભાઈ વૈકુંઠભાઈ ગંગવાલ અહીંયા માન ટ્રાવેલ્સ નામની એક ટ્રાવેલ્સ એજન્સી ચલાવતા હતા. સુરત અને નવસારી જતી બસોનું સંચાલન વર્ષો સુધી કર્યું, પણ એ ગુજરી ગયા. એમના નાના ભાઈ છે, આ કુલ આ લોકો પાંચ ભાઈ છે, એમાંથી મંથન દિશાકર અમારા અમારા સમાજના છે. ખૂબ સારું કામ અહીં તો કરતા હતા, પણ સુરત જઈને ખૂબ મોટું સાહિત્યનું ખેડાણ એમણે કર્યું છે અને કનુભાઈ સાહેબના પુસ્તકનું ખૂબ સરસ ઓપ આપ્યો છે, એ રીતે એમનો પણ આભાર માનું છું. અને આપણા દિલીપભાઈ વકીલાતનો વ્યવસાય હોવા છતાં સાહિત્ય પ્રેમી છે, સાહિત્ય સાથે ખૂબ સરસ લગાવ રાખે છે અને કનુભાઈ કે બંધુ સાહેબ આમંત્રણ આપે એટલે હોશે હોશે આવે છે. આજે આપણી વચ્ચે છે, એમનો આભાર માનું છું. દીપકભાઈ જોશીએ ખૂબ સરસ રીતે કાપડું નામની વાર્તા આપણી સામે રજૂ કરી. એના પર એક વખત મારે એમને સાંભળવાનું થયું હતું. આજે સરસ ચૂકથી જ્યારે આવ્યો ત્યારે હું ઓળખી શક્યો નથી, પણ પછી મને ખ્યાલ આવ્યો. દીપકભાઈ, એ વખતે હું મારી થોડી દિલગીરી વ્યક્ત કરું છું, આપને ઓળખી શક્યો નહોતો, પણ ખૂબ સુંદર રજૂઆત છે આપની. ઘણી બધી વાર્તાઓ આપણે આપે રજૂ કરી છે. કનુભાઈને ખૂબ પ્રોત્સાહન આપ્યું છે, નવા લેખકોને આપ પ્રોત્સાહન આપી રહ્યા છો, આપ પોતે પણ પ્રગતિ કરો છો અને બીજાને પણ પ્રગતિ કરાવો છો. આપને ખૂબ ખૂબ અભિનંદન. આ રીતે સુરેશભાઈ કોઠારી બંધુ સાહેબે કહ્યું તેમ, જ્યારે પણ લાયન્સ ક્લબમાં કંઈ પણ અમારો કાર્યક્રમ હોય ત્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ. દરેક વખતે કંઈ પોઝિટિવ રિપ્લાય ન પણ મળે, પણ આજે બંધુ સાહેબે કહ્યું તેમ સુરેશભાઈ આઉટ ઓફ સ્ટેશન હોવા છતાં પણ એમણે ફોન ઉપર બધી વાત સ્વીકારી છે અમારી, અને નિલેશભાઈ અને બંને યુવાન કાર્યકરોએ આ વાતને અમને પ્રોત્સાહન આપ્યું છે, સરસ મજાના હોલની વ્યવસ્થા કરી આપી છે. ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. કંઈ બંધુ સાહેબનો મને ઈશ્વરભાઈ કાનમાં કહેવા આવ્યા મને કે આપણે બંધુ સાહેબનું કંઈક સ્વાગત કરવું છે, પણ હું માનતો નથી કે બંધુ સાહેબ આવું કંઈ સ્વીકારે, એટલે મેં જ ના પાડી કે આપણે હિંમત નથી કરવી, બંધુ સાહેબનો આપણે ખફા નથી કરવો. એટલે બંધુ સાહેબને ભલે ઇનડાયરેક્ટ ડાયરેક્ટ કહીએ છીએ, ખૂબ સારા સંચાલક છે, ઉદ્ઘોષક છે, બહુ સારા સાહિત્યકાર છે. હમણે માઉન્ટ આબુમાં અઠવાડિયા પહેલાં બહુ સરસ અધિવેશન હતું, ત્યાં બંધુ સાહેબે જે વક્તવ્ય આપ્યું હતું એ એની પ્રશંસા ઘેરે ઘેરે થાય છે. જેણે વક્તવ્ય સાંભળ્યું છે એ કહે છે કે ખૂબ સારા વક્તા છે, પણ આધ્યાત્મિક પણ એમની ઊંચાઈ એટલી જ છે. સરસ વક્તવ્ય હતું માઉન્ટ આબુ. બંધુ સાહેબ, આપને બદલ અભિનંદન. અને આવીને આવી રીતે સરસ મજાનું સાહિત્યનું, કલાનું સંવર્ધન કરતા રહો. આપ બધા અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છો. જયંતિ બાબા છે, અમદાવાદથી આવ્યા છે, બીજા કેટલાક મિત્રો બધા. મફતલાલ દાદા નેવું વર્ષની ઉંમરે આજે બે માળ પગથિયા ચડીને આવ્યા છે અને તો પણ પાંચ પગથિયા ચડીને સ્વાગત કરવા માટે આવ્યા છે. નેવું વર્ષની ઉંમર, નેવું વર્ષ ચાલે છે. એટલે વિચાર કરીએ કે જ્યારે માણસનો ઉત્સાહ આવે છે ને ત્યારે ઉંમર જોવાતી નથી. ખૂબ સરસ ભગવાન એમને શક્તિ આપી દે છે. બધા મિત્રો, નાગરભાઈ સાહેબ, જે કે મિત્રો આવ્યા છે, ડૉક્ટર અજયભાઈ જોશી, અમારા નિલેશભાઈ જે પણ આવ્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જ્યારે પણ આવો કાર્યક્રમ થાય ત્યારે અચૂક અમને આવ્યું છે એવું જ પ્રોત્સાહન આપશો એવી આશા સાથે વિરમું છું. આભાર, ધન્યવાદ.